બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની, બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાન, બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી નટરાજ ભગવાનની જય. પિનલ સિકોતરની જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં સાધિગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિંહ. બોલો શ્રી કેશિંબાના પાર જય ગણપતિ દાદા, જય ગજાનન, જય ગજાનન ગણપતિ. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી.
રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવ. વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરામાં, વીર બાપજી, ગૌ બાપજી. બોલે સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન, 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 સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગુરુમંત કરીને ગોગા રે આવી આવી વગાડી કે સિંપા મહાખર. કે સિંપાના ગોગા અમર તપો તમારી. દેવજી બુએ ભગતી યાદ આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. આના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. જળ હળ જોતો બાપુની જળથી વાગે છે નોબતને નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. લીલોડા ગોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા.
સિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેશ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કે સિંબાના ગો નાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કુપાળું તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા, બોલો ચહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવનામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વિભય નાસ્તિ સર્વસ્વ. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણી આવે રિદ્ધિ સિદ્ધિના. બોલો શ્રી કેશિંબાના પારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની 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 જય હો.
ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય. ખેરાલુમાં ગલેચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ. વેરે મા સીતામાં, વેરે મા સીતામાં, વીર બાપજી, ગોપ બાપજી, કોટી કોટી વંદન. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવ. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય.